હવે ખરેખર અફસોસ તો એ બાબતનો છે કે હવે તો આ પહેલાનો સમય નથી. બાકી અમારે આવેદન દેવા ન જવું પડે, નિવેદન દેવા ન જવું પડે, ઓનલી ફોર એક્શન જ હોય. પણ આ તો ક્યાંક ને ક્યાંક કલમ અને કાયદો નડી જાય છે. બાકી મીણબત્તીઓ લઈને નીકળવા વાળી આ કોમ નથી. વધુ ન બોલતા. જય માતાજી, જય મોગલ,
નમસ્કાર મિત્રો, પરસોત્તમ રૂપાલાનો એક વિડીયો સોશિયલ મીડિયા પર અત્યારે ચારે બાજુ વાયરલ થઈ રહ્યો છે. જી હા મિત્રો, તમને ખબર જ હશે કે ક્ષત્રિય સમાજ વિશે ટિપ્પણી કરતા પરસોત્તમ રૂપાલાને ચારે બાજુ અત્યારે સમાજના ઠેડા ખાવા પડે છે અને ચારે બાજુ સમાજોનું સાંભળવું પડે છે. ત્યારે અત્યારે Kirtidan Detha નામની વ્યક્તિએ પણ પરસોત્તમ રૂપાલાનું બોલતી બંધ કરી દીધી છે અને ઠપકો આપતા કહ્યું છે કે તમને શરમ આવવી જોઈએ કે રાજપૂતો અને ક્ષત્રિય સમાજે ઘણું બધું કર્યું છે લોકો માટે અને સમાજ માટે ઘણું બધું કર્યું છે, ત્યારે તમે આવા શબ્દો કાઢો છો અને તે ઘણું બધું કહી રહ્યા છે તે જોઈ શકો છો અમારા વિડીયોમાં પણ. મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો અમારી ચેનલને, આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે પણ જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો.
જય માતાજી, જય મોગલ, જય દ્વારકાધીશ, જય ઠાકર. બધા મિત્રોને હમણાં એક વિડીયો જોતો હતો આપણા માનનીય શ્રી પરસોત્તમભાઈ રૂપાલા કે ક્ષત્રિય સમાજે રોટી બેટીના વ્યવહાર કર્યા. તો ભાઈ, રાજપૂતોએ ક્ષત્રિયોએ માથા દઈ દઈને ગોહિલવાડ બનાવ્યો છે, ઝાલાવાડ બનાવ્યો છે, કાઠિયાવાડ બનાવ્યો છે. કેટ કેટલા રાજપૂતોએ લીલા માથા વાવી વાવીને ગુજરાતની ધરતીને બનાવી છે, પોતાના લોહી રેડી રેડીને ગુજરાતની ધરતીને બનાવી છે ને આજે તમે એની માથે રાતા પીળા થઈને ચૂંટણીનો પ્રચાર કરી રહ્યા છો. તમે અમારા કરતાં વડીલ છો, મુરબ્બી છો, અમારા કરતાં વધુ જાણકાર છો. તમારે કઈ જગ્યા ઉપર શું બોલવું એ તમને ખ્યાલ હોવો જોઈએ. આવડી મોટી તમારી ઉંમર છે, તમે અનેક પ્રસંગોની અંદર તમે હાજરી આપી છે, પણ રોટી અને બેટી રાજપૂતના દીકરાએ કોઈ દી રોટી સામું જોયું નથી અને બેન દીકરીઓની આબરૂને બચાવવા માટે થઈને પોતાના લીલા માથાના બલિદાન આપી દીધા છે. ચૂંટણીનો માહોલ આવે એટલે જાતિ જ્ઞાતિ વિશે કટાક્ષો થવા માંડે. હર વખતની ચૂંટણીમાં કોઈક ને કોઈક જ્ઞાતિને હાવ હરસેલવામાં આવે છે. આ વસ્તુ જ્યારે જોઈ ત્યારે એક મગજમાં વિચાર આવે કે ભાઈ, ચૂંટણીનો માહોલ આવે ત્યારે કેમ આવું થાય છે એમ.